જય દ્વારકાધીશ, જય ઠાકર. કેમ છો ભાઈ, મજામાં ને? આજના બીજા વ્લોગમાં સ્વાગત છે તમારા બધાનું. તમારી બધાને કાલે કોમેન્ટો સારી આવી હતી, તો આપણે બીજો વ્લોગ સ્ટાર્ટ થઈ રહ્યો છે. તો મિત્રો, અત્યારે આપણે ગાયના તબેલે આવી ગયા છીએ અને આપણે ગાય માટે આજે ચાર પતી ગઈ હતી, તો આ ચાર લાવી છે, તમે જોઈ શકો છો. આપણે થરા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા ગાડી આવી છે, ચારસો મણની છે, બરાબર. અને તમારે પણ કોઈને ચાર જોતી હોય તો ભાઈનો હું તમારો નંબર આપી દઈશ. આપણે ગુજરાતમાં ગમે એ જગ્યાએ આ પાર્ટી છે, બરાબર. એમનો નંબર હું તમને મેન્શન કરી દઈશ, તો તમારે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ ચાર જોતી હોય તો મગફળીની ચાર મળી જશે. અને ભાવ અત્યારે એકસો ને નેવું રૂપિયા આપણા રાખ્યા છે, કેમ કે ગાયનું હતું એટલે બાકી બસો રૂપિયાના ભાવ ચાલુ હોય. એ ભાઈએ કે થોડી સેવા આપણે ગાયોમાં કરીએ, દસ રૂપિયા ઓછા કર્યા છે. બાકી તમારે કોઈ પણ ચારો જોતો હોય તો નંબર હું કહી દઉં. કયો નંબર છે તમારો?
સન્નું ત્રણ અઠ્યાસી
છન્નું ત્રણ અઠ્યાસી
સત્તાવન એકસો આઠ.
સત્તાવન એકસો આઠ. છન્નું ત્રણ અઠ્યાસી સત્તાવન એકસો આઠ આ ભાઈનો નંબર છે. કોઈને ચાર જોતી હોય તો કોન્ટેક કરજો, ભાઈ તમને લઈ આપશે. અને ભાઈનું કામકાજ રેડી છે. અને નંબર તમને ના ખબર પડે તો મને કોમેન્ટ કરજો, હું નંબર તમને આપી દઈશ. તો આજનું કામ તો આપણું એવું રહેશે કે બધુંય અંદર નાખશું અને કામકાજ રહેશે. અને મારા ભાઈ ખૂબ ખૂબ આભાર, તમે મસ્ત કોમેન્ટ કરી છે. જય દ્વારકાધીશ. મારી કોળી કળાની સમાજ, મારી અઢારે નાતને ખમાન મજા. રબારી હોય, ભરવાડ હોય, અઢારે આલમને મજા મજા. અને આપણા વ્લોગ જોતા રહેજો મારા ભાઈ, અને તમને વ્લોગમાં મજા કરાવતા રહેશું. આ જોઈ શકો છો આપણો આખલો બે દિવસથી દૂધ વધારે પી ગયો છે, એટલે અત્યારે બહુ હેરાન થાય છે, તમે જોઈ શકો છો. અને આ ભાઈનું કાર્ડ તમને બતાવી દઉં છું. બાબુભાઈ રાવળ, મોબાઈલ નંબર છન્નું ત્રણ અઠ્યાસી સત્તાવન એકસો આઠ, ડાયાભાઈ રાવળ. કોઈ પણને મગફળીનું કે ગવારનું કોઈ પણ જોતું હોય તો આ ભાઈ તમને કોન્ટેક કરી આપશે અને તમારા ઘરે બેઠા માલ મળી જશે, બરાબર. એટલે વ્યવસ્થિત પાર્ટી છે, તમારે કામકાજ રેડી છે બધું, બરાબર. ટીલુ, સબકો હાય બોલ દો. ક્યાં કર રહી હો ટીલુ, ક્યાં કર રહી હો? આ કાબરી છે. અને હવે મારા ભાઈઓ આપણે બધું મસ્ત મજાનું કામકાજ પતાવી દઈએ અને ગાયોને મસ્ત નિયાર કરી દઈએ. તો ચલો મળીએ થોડી વારમાં. મગફળીની સાર કેવી છે તમને બતાવી દઉં. આમાં શું છે કે મગફળીની ચાર આપણે જોઈ વિચારી લેવી પડે. અમુક ક્વોલિટી એવી ખરાબી આવતી હોય, પણ આપણે શું છે વ્યવસ્થિત હોય ને એ જ લઈએ. આ જો લીલો કલર હોવો જોઈએ.
બરાબર, આ આપણે આખે ગોડાઉનમાં ભરી નાખશું હવે. તો ભાઈઓ મળીએ હવે આપણે ગાયો બાયો દોવાના ટાઈમે. ચલો જો હવે આપણે ફાર્મ ઉપર આવી ગયા છો અને ગાયો દોવાની છે, તમે જોઈ શકો છો. અને આ મગફળીનું કામ બધું પતી ગયું છે, મગફળી બધી અંદર નાખી દીધી, ગાડી રવાના થઈ ગઈ છે. અને હવે ફટાફટ ગાયો દોસો. મારા પપ્પા તૈયાર થઈ ગયા રેડી, એટલે હવે ગાયો ઘા દોવાની છે ગાયો, જેમ કે આજે મોડું થઈ ગયું છે. તમે જોઈ શકો છો લાઇટો ચાલુ કરી દીધી છે, એટલે શું છે હવે ફટાફટ દોવાવાળી વાત છે. ખોણ બોણ તૈયાર પલળીને થઈ ગયું છે. ટીલું જય દ્વારકાધીશ, જય ગૌ માતા. ટીલું ક્યાં? ટીલું તને બધા જોવેરા લોકો. હાય બોલ હાય. મિત્રો હવે કાબરી ગાય દોવાની છે અને ફટાફટ હવે કામ પતાવીએ. અને આ મોજમાં રહો. જય માલધારી, જય દ્વારકાધીશ, અઢારે આલમને ખમાન મજા. તો હવે આપણે દોવાનું કામકાજ ચાલુ કરીએ છીએ. મિત્રો થોડો સપોર્ટ કરજો, ગુજરાતી વ્લોગ એક નંબર આપણા આવશે. કાકા બદલાઈ નાખો ગાયો, કાઢ પેલા ગાયો. તારે દૂધ પીવાનું છે, પાઈ નાખો તને હમણાં. પેલી પૂરા પેલી રાડ્યું પાડે રહી, આજ બધું લેટ થઈ ગયું છે. આ બાજુ અને ચેન્જ કરવાની છે ભાઈઓ. આપણે આ ગાય અત્યારે સાતથી આઠ લીટર દૂધ આલે છે, આ રે ચાર પાંચ ગાભણ છે. અને મિત્રો આજે તો વાતાવરણ સવારે બહુ હતું ખરાબ, અત્યારે વ્યવસ્થિત થઈ ગયું છે. આ એક લેબડો આવ્યો છે, જેથી આપણે આના સોયડે ગાયું બાંધી રાખ. હા ભાઈ હા. કાકા આપણે ગુજરાતીમાં વાત શું કહેવા માગો? મજા ખાવાની મજા એમ ને?
હા, મજા ખમા
ગાયમ ચી મજા આવે?
મજા આવે, ઓર મજા આવે.
ઓર મજા આવે. હિન્દી નહીં ગુજરાતીમાં વાત કરવાની આપણે. આ ગુજરાતી ચેનલ છે. હા, આ બધા ગુજરાતી આપણા ભાઈબંધો માટે ચાલુ કરી. ભાઈ મજા મજા મજા. ટીલું હા ટીલું. તો મિત્રો હવે આપણે ગાય દોવાનું ચાલુ કરીએ. હજી એક ગાય બદલાવાની છે. હા ભાઈ હા, થોડું અંધારું થઈ ગયું છે પણ હજી સૂર્યાસ્ત નથી નમ્યો એટલે વાંધો નહીં, થોડું લેટ થશે. આજે દડી આજા.
ચલો દડી હડો દડી હડો.
હા અલ્યા પણ દડી નથી.
હા હા, અરે પણ મેં ખોણ મેલમ ભાઈ. તો ભાઈ આ આ થોડો ટાઈમ મોડો થઈ ગયો ને એટલે. કાકા પેલી શી ગાય દોવી છે? ખોણ કરવાનું બાકી નથી. હળો ખોણ કરી નાખો. જો ભાઈઓ, આપણે હવે ખોણ તૈયાર થયેલું છે. ખાંડની અંદર આપણે શું આલીએ છીએ? કપાસની પાપડી, મકાઈનો ભેળો અને તારાપીરનું દોણ. આ ત્રણ વસ્તુ ખવડાવીએ જેથી દૂધ બૂધ સારું નીકળે છે. તમને રિઝલ્ટ આપણી ગાયનું જોઈ શકો છો. એમને જે ઇમ્યુનિટી પાવર સ્ટ્રોંગ અને લોહી બોહી સારું ચડે છે. આ ખોણનું આ રિઝલ્ટ સારું છે, બરાબર. તો પાપડી, મકાઈનો ભેળો અને દોણ, આ ત્રણ ચાર વસ્તુ મિક્સ આપણે ખવડાવો જેથી પશુને મજા આવે ખાવામાં. હવે આપણે દોવાની ગાયો છે. ચલો ભાઈ, હવે આપણે શિવાની ગાયને દોઈ નાખો અને બાજુમાં તંબુની ખોણ મૂકી દે એટલે એ ખાવા મળે. કાકા છોડો રે લડો. આ તંબુનું ખોણ મૂકી દઈએ એટલે તંબુ ખોણ ખાવા મળે. હા, જો રેટલા સારું તો ગાય એમ ચમચમ કરતી હોય. મિત્રો, આજે થોડું અંધારું થઈ ગયું છે. આજે આપણે મગફળીની ચારેથી લેટ થઈ, બાકી તો આમ તો આપણે વહેલા દોઈએ રોજ. તો ગાયને ખોણ નહીં ખાવું, એને રેટલામાં પહેલાં તો આપો. લાવો, તમને આજ કાઠિયાવાડી ગાયમાં દૂધ કેટલું હોય એ વાવડી દઈએ. તમે જુઓ શાંતિથી વીડિયો. આ બધો રેટલો. મિત્રો, આ જે કાઠિયાવાડી ગાય એટલી શાંત ગાય આવે ને કે તમે એને ગમે ત્યારે શાંતિથી દો, કોઈ ચિંતા નહીં, વગરનું જણે બેસી જવાનું, જણું વાળો ના વાળો, એને કોઈ મતલબ જ હોતો નહીં. કે વાળાનું જણો વાળો. એ રામ. અને આ ગાય બંને બાજુ દોવા હાલે, કોઈ ચિંતા નહીં, બિંદાસથી દો.
કાકા બે જડો ફૂલ શેરી, આમ મજા આવે દોવાની, બેઠા બેઠા દોવાનું તમે. તમે જુઓ છો લાઈવ ચાલુ છે. કાઠિયાવાડી ગાય દૂધ કેટલું હાલે હું તમને વાળી દઉં. આપણા તબેલાની ગાય દૂધ કેટલું હાલે છે, ખાલી બે ત્રણ મિનિટમાં તો ગાય દોરાઈ જાય. બીજી ગાય દોવામાં વાર લાગે, પણ આનો બહુ સારી ફૂલ શેરી છે. અને મિત્રો, તમારો બધાનો સપોર્ટ સારો છે, આવો નવો સપોર્ટ આલતા રહેજો. આપણે ડેલી વ્લોગ મસ્ત મસ્ત બનાવશું, જેથી તમને પણ પશુપાલનમાં ખબર પડે કે કઈ રીતની ગાયો રાખવી, શું ના કરવું, શું ના કરવું. જે મને ખબર હશે એ માહિતી તમારા સુધી હું પહોંચાડીશ. આમાં આ ગીર ગાયમાં એક શાંતિ કે વટકવા બટકવા વાળી વાત ના આવે, આગા પાછી થાય તો વાંધો ના આવે, કોઈ ચિંતા નહીં, બિંદાસ તમે દોવો, તમે એમ ભલે નાનો છોકરો આવીને દોવે. આમાં અને બીજું કે આના જરી આટલો નાનો છે એટલે આપણે રાખો પાંચસો ગ્રામ લીટર જેવું દૂધ હાલ, વધારે તો નહીં રાખતા, કેમ કે આખલો હોય રેડલી હોય તો પાવો, પણ આને આપણે પાવું તો પડે જ, કેમ કે એ એક જીવ છે, એટલે જીવને ભૂખ્યો રખાય ના. જ્યાં સુધી ચાર બાર વ્યવસ્થિત ના ખાય ત્યાં સુધી એને સંતોષકારક પાવું પડે.
કાકા છોડો રે એટલો. હા, એટલે નાખે છે. આ સાત લીટરની ડોલ છે, અંદર છ લીટર જેવું દૂધ છે. કાઠિયાવાડી ગાય છ સાત લીટર દૂધ આલે. આપણે શું છે કે લીલું નહીં ખવડાવતા, હુકા મગફળી ઉપર દૂધ આટલું કાઢીએ, બરાબર ને? તો મિત્રો, આ વ્લોગ અહીંયા પૂરો કરું છું અને કાલે ફરીથી મળશું. જય દ્વારકાધીશ, જય ઠાકર, ખમાન મજા મારા ભાઈઓ, આવજો.